સુરત શહેરના ઇકો સેલના એએસઆઈની ભાઈની ધરપકડ કરાઈ છે લાંચ લેતા. આપણી સાથે અધિકારી મોજૂદ છે. સાહેબ, સમગ્ર ઘટના શું?
ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે સાગર સંજય પ્રધાન એએસઆઈ, જે ઇકોસેલ સુરત શહેરમાં ફરજ બજાવે છે, એઓ મુંબઈના એક ચીટિંગના ગુનાની તપાસ કરી રહેલા હતા. એ કામે તેઓએ આરોપી તથા મુદ્દામાલ હસ્તગત કરેલ, જે મુદ્દામાલ છોડવાના અવેજ પેટે તેઓએ ફરિયાદી પાસેથી પંદર લાખ રૂપિયાની માગણી કરેલ અને એ પંદર લાખ પૈકી પાંચ લાખ રૂપિયા ગત રોજ લેવા માટે તેમણે એમના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને મોકલેલ, જેઓ પાંચ લાખ રૂપિયાની લાંચ સ્વીકારતા પકડાઈ ગયેલ છે. અને આ કામે સાગર સંજય પ્રધાન તથા ઉત્સવ સંજય પ્રધાન વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને ઉત્સવની ધરપકડ કરેલી છે.
સાહેબ, જે પ્રમાણે એએસઆઈનું અત્યારે કારસ્તાન સામે આવેલું છે, કઈ રીતે એની પ્રોપર્ટીની તપાસ હવે બાદ થશે?
નિયમોનુસારની તમામ ઇન્વેસ્ટિગેશન છે તે તબક્કાવાર જે અમારી એસીબીની એસઓપી છે તે મુજબ અમે કરનાર છીએ.
બિલકુલ જોઈ શકાય છે, લાંચિયા અધિકારી અંતર્ગત ભાઈની ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરાઈ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.